નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. જૂનાગઢનો કિસ્સો, રસોડામાં લાઇટ કરતા બ્લાસ્ટ થયો. રેગ્યુલેટર ખુલ્લું રહી જતા થયો હતો ગેસ લીકેજ. ઘરના જ સભ્યો દાઝ્યા. જૂનાગઢમાં એક પરિવાર બ્લાસ્ટનો શિકાર થયો. ગણેશનગર વિસ્તારમાં એક ઘરના રસોડામાં ગેસનું રેગ્યુલેટર ભૂલથી ખુલ્લું રહી ગયું. પરિવારના સભ્યોએ રસોડાની લાઇટ ઓન કરી અને થયો બ્લાસ્ટ. સાત વર્ષના બાળક સહિત પરિવારના ચાર સભ્યો ગંભીર રીતે દાઝ્યા. જૂનાગઢના ગણેશનગરમાં એક મકાનમાં ગેસના બાટલાનું રેગ્યુલેટર ભૂલથી ખુલ્લું રહી જતા બ્લાસ્ટ થતાં એક જ પરિવારના ચાર સભ્યો ગંભીર રીતે દાઝ્યા હતા. કટારિયા પરિવાર જમવાનું પતાવી પોતાના ફળિયામાં બેઠો હતો. કટારિયા પરિવારનો નાનો દીકરો હિતેશ પોતાના રૂમમાં વાંચતો હતો. રસોડામાં એલ્યુમિનિયમના સેક્શનવાળા બારી દરવાજા પણ બંધ હતા, ત્યારે અચાનક જ પરિવારના સભ્યને રસોડામાં કંઈક કામ યાદ આવતા તેને રસોડાનો દરવાજો ખોલી લાઇટ ઓન કરતાની સાથે જ રસોડામાં બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે આસપાસના લોકો પણ આ ધડાકાથી ડરી ગયા હતા. ત્યારે આ ધડાકો થતાં કટારિયા પરિવારના ચાર સભ્યો ગંભીર રીતે દાઝી ગયા હતા. પરિવારના સભ્ય કાનજીભાઈ માવજીભાઈ કટારિયા, ઉંમર વર્ષ છપ્પન, તેનો દીકરો વિજય કટારિયા, ઉંમર વર્ષ સાડત્રીસ, તેના પત્ની મનીષા વિજયભાઈ કટારિયા, ઉંમર વર્ષ બત્રીસ અને તેનો સાત વર્ષનો દીકરો દત્ત વિજય કટારિયા આ ગેસનો બાટલો ફાટવાથી ગંભીર રીતે દાઝ્યા હતા. ગેસના બાટલાનો આ બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે આસપાસના સ્થાનિકો ડરી ગયા હતા અને તાત્કાલિક કટારિયા પરિવારના દાઝ્યાની જાણ થતાં તેના ઘરે લોકો એકઠા થયા હતા. ત્યારે એકસો આઠ દ્વારા ચારે સભ્યોને સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટર દ્વારા ચારેય સભ્યોની સારવાર શરૂ કરવામાં આવી હતી. ગંભીર રીતે દાઝેલ સાત વર્ષના બાળક, તેના માતા પિતાની હાલત ગંભીર માનવામાં આવે છે. ત્યારે આ તમામની વધુ સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ઘરના રસોડામાં રાખેલ ગેસના બાટલાનું રેગ્યુલેટર ભૂલથી શરૂ રહી ગયું હતું. રસોડાના એલ્યુમિનિયમ સેક્શનવાળા બારી દરવાજા બંધ હતા. ઘરે અચાનક જ રેગ્યુલેટર ચાલુ રહી ગયું હોવાથી ગેસ પૂરા રસોડામાં ફેલાઈ ગયો હતો અને અચાનક જ રસોડાની લાઇટ ઓન કરવા જતાં બ્લાસ્ટ થયો હતો. જે બ્લાસ્ટમાં રસોડામાં રાખેલી ચીજવસ્તુઓ વેરવિખેર થઈ સળગી ઉઠી હતી, તો બીજી તરફ રસોડાની એલ્યુમિનિયમ સેક્શનવાળી બારી દરવાજાના કાચ પણ તૂટીને ફળિયામાં ચૂરેચૂરા થઈ ગયા હતા.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.